ક્યા બાત.
મસ્ત હું બનાવું તો ખાલી ભાઈ રવા દે કે લ્યા, ક્યાં નાખી તું બધું
એટલે આ ઘર બનાય તું આમ શું અસલ આમ હખરું કે નહીં? એટલે તું તું આમ અસલ કરે આવડી, આમ મસ્ત કરે આવડી.
એ તો કરી છે અમે.
શું કરો લ્યા?
ઘર ઘર રમા લ્યા, ઘર ઘર.
હા, એટલે મન તો રમાડો.
ના, અમે તને નહીં રમાડો.
તન તન નહીં રમાડો, તન નહીં.
તાર રમાડો લ્યા, મારે રમવું છે.
તું પણ રો,
ઓ ટકા કરું, ટકા કરું,
તન નહીં રમાડો, તું રોવે છે.
મગા કે ના પાડી તો અમે તને નહીં રમાડો. તું મને મારતો તો ને.
રમાડો લ્યા. માં
હારું રમ,
હા રે રમબુ થમું કરી હેડ.
કહી દીધું બા, બે રૂપિયા પડ્યા મારે, માં કાલે વાપરજે ચોકલેટ ખા.
સારું
બે રૂપિયાનું શું આવે
એટલે બે રૂપિયા ચોકલેટ ના આવી, ચાર ચોકલેટ આવી.
ચોકલેટ?
બે હું ખાય, બે તમે ખાજો.
આપણે સિંગ ને ગોળ લાવો, સિંગ ને ગોળ લાવો, એ સિંગ ને ગોળ લાવો. શું કરશે?
પૈસા પણ
એ હલો વેણ તો હલો
હાલો હાલો.
તાર ક્ષેત્રમાં જા,
માકો મારছি તો.
ના મારી કાપે ચો કેવું છે?
કશું ના મારે. આપણે તો કેવું
હે
હા
કેતા ના બા માં કાંઈ નહીં કહી
હા, નહીં કહો.
નહીં કલ્યા.
દઉં તમને.
લે હેડ તાર,
હે હેડો,
હેડજો.
હેડ જા.
આ ઘર વગર બેન તો કોઈ આડે ના
હા હા, તો મેલ દે હેડ.
ઓય મેલ દેજો.
કેતા ના બા.
હા નીકળ નીકળ હેડ.
હારું નહીં કહો.
લડો હલો, આખો ખેતર આમ થશે.
હું છે
ઉભે હાડું હેડથી ફૂટ ગયા.
આ તમારું ખેતર છે?
એ જો વાત કહું, પાથરા બાથરા ઉપાડતો ના પાવ.
હા
આ હાલો પડે હીરો પહેરવાનો છે આપણે.
હારું, આપણે હલો વેણવો છે, પાછા ના ઉપાડે.
પાથરો હોય કે અડતા ના બા. એ હું આખો ઈ કે ફાથરા પડ્યા એ અડતો ના, મારા તોડી
પાથરા પડ્યા.
એ ચો ચો પડે
નાખી મને તમારા વાદી. હાલો વેણો,
હારું લે, અલે હાલત જબર પડ્યો લે.
હલો, ચો પડે હલ્યા.
હેડ
હાલો વેણજો બા.
લે, મને તો કોઈ પડતું નહીં.
તો મને તો દડે છે વાત
એ એ ઉમાય વાત કીધું કે ચાર વેણી ગયા.
છે
હા
શું કરશે?
પેલા પાથરા પેલામાંથી લઈને જતા રહે યાર,
પણ પેલો ઈ છેતર છે, કાકા કહી દે તો
હું કોક પટાવી હેડ.
બોલાય. એ વાય લ્યા,
એ ઓમાં ઓમાં વાત કું
લે
આપણે હલો ચાર વેણી રહ્યા.
ચાર વેણી હેડ ને પેલા
લે વેણા આય લ્યા, તરત ના વેણે રે કોઈ.
પેલા પાથરા પડ્યા કે
હેડ, પેલા પાથરા પડ્યા લઈ રે હેડ.
એ પાથરા વાત ના કે માં આખો મહી નાખી મને.
તારા કાકા આપણે નહીં ખબર પડવા દો.
કશું ખબર નહીં પડે હેડ.
ના ભાઈ, પાથરા વાત નહીં કરવાની.
લ્યા, તારો અડધો ભાગ, અમારે બે ત્રણ એક અડધો ભાગ ભાઈ.
હા
હા,
હવે
અમે કડી
અડધો ભાગ આલો પડે પા.
હારું હારું હેડો.
અમે કડીકમાં લઈને જતા રહ્યા હેડ.
હારું
આપણે સિંગ ચણા ખા, ભૂખ લાગી છે ખબર હે? ત્યાં વેણી રહ્યો પાછ.
સારું હેડ.
કેતા ના માં આકણ બા.
લે ના ખલ્યા એટલે
હારું ના કર. પેલો ટકો, પેલો ટકો.
એ આરે ટકો આય.
અલા પેલો ખાડું પડી ગયું. હેડો લ્યા,
હવે હટજો, કૂટી કૂટી આપણે લઈ જઈને પેલો કૂટી નાખશે.
ઘેર નહીં લઈ જાય, અહીંયા કૂટી લઈ જતા રહે
ઓ કુટી છે.
ઓય
તો કોઈને હોય એટલે તાર
માકો આવી જાય તો
ના આવી લ્યા.
કાકો કશું ના આવે.
હા, ખાવાની ક્યાં?
ખાવા નહીં ગયા
થોડી કુટી પડશે, વધારે નહીં આલું પા.
હાર થોડી જ કૂટશે ભાઈ.
હારું હેડ ને, થોડીક જ પૂછું
તો બકો સારું તો કરવો છે લ્યા.
તો કશું નહીં કુછ. એ મારા કાકો આવી. લે ના આવી કશું. બેસ ને સોનું મોનું બેસ.
આવી જા.
લા આમ તો સાઈડમાં કરવા દે લ્યા.
ઓહો લ્યા,
લે ઓલા ઓલા ઓલા
કુડિયા
એ સીવી ઘરે છે, ખાસી બધી પડી ગયા.
લે પેલી એટલે
એ ઠેલી લા, ઠેલી લે.
થેલી હોય હું લાયો છું.
અમે રાખત છે
હા કે
વાહ વાહ પરિયા, વાહ વાહ.
રાખત છે પેલી તો.
થેલી બે જણા લઈને જ આવે છે.
લે
પૂછ ને
તો જો હું માકા જોતા આવતા નહીં.
લે તને સિંગ ને ગોળ ઘણાય ખવડાવો હેડ ને
એટલે મારા કાકા ની જોવા પડી.
તારા કાકો કશું ના આવે.
મારથી બા નહીં આવતા લે.
એ ભાઈ ભરજો, ભરો ભરો ભરો.
એટલે ભરજે ભર ભર તું ભાઈ.
એ રાજુડીને સોનતાડે બે સારે લેવા જત, દાંતેડામાં ધોડું ઘાલીને હોલો ટોવા જત. જવા ક્ષેત્રમાં જવા દો, હોલો ટોવાઈ જાવ છે ને બધું ટોવા જાવ છે. રાયડો પડ્યો છે, ઠેસર કઢાઈ નાખું રો. કેટલા વાગ્યા? ઓહો હો હો, બાર વાગી ગયા છે.
લે મારા કાકો આવી જાય તો મારથી બધા બા.
હવે તો બરાબર થઈ જશે. એટલે
કાકો હું ઘેર ઊંઘ્યા છે ચોટી પલાળી.
રહી કેમ ખકડે? ખાલી રહી બગાડતી લાગે. તાપડા ના થોડું સારી વાત છે.
કાકા કોમ છે તાપના આબાનો
ઓ મારા ખલાસી મોટા ને મોટા હોય કણ તો. એ બાર બાર બે બે શું કરો તું લે? હા,
કશું કરતા નહીં યાર.
એ કાકા કાકા મારો હોય ને મને કીધું.
બાર આમ આમ બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
ના ના અમે આ કશું કરતા નહીં યાર.
કહેતો નતો મારે તું બરાબર ઓય તું લે, ઓય બરો તું.
આ તો અમે વેણી લાયા સમયથી.
પેલા તો કોણ પકડ, કોણ કોણ પકડ? મેરચી તોડી નાખો તારી. પકડ લાઈનમાં ઉભા, જોડે જોડે ઉભા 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 થો.
કાકા બુડા તો હોય ને મને કીધું છે.
લાભ ડોળા ફોડી નાખ્યું. બે ત્રણ વખત ઉભા થા, ઉભા થા કે ઉભા થા. અરે ઉભા થા, ઉભા થા, ઉભા થા લે, ઉભા થા, ઉભા થા. આટલા
ના ડુંગર કાકા
કાકા બોલો કાકા.
તમારા ડોહાને ફોન કરો, ઉભા રહો હાલ જ.
ના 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 આયા
ના ના, અમાર કાકા બોલ ના કરો.
હે,
ના ડુંગર બા આ છે ને આરો લઈને આવ્યો તો
એ
કોણ લઈને આવ્યું?
અમે
મારું નામ લ્યા.
હે,
આજો આજો,
નતા આવતા,
કોણ લઈને આવ્યું?
તા કાકા મેં તો હલો વેડા કીધું તું,
અમે તો રમતા હતા,
હે,
હલો વેડા કીધું તું. અરે અરે મને મેઠી મારી મારી
અમે રમતા હતા. આરો કે હાડો અમારા ક્ષેત્રમાં તરત લઈને આવતો કે સિંગ ને ગોળ ખાશે.
કે ફૂટે ફૂટું ચમ બોલી છે લે.
ખોટું હાથું બોલો છો.
એ બે બંધ બધા ઉભા રહો,
બોલો
કાકા મુણ હતો
ઉભા રહો. ચમ ચમ આ બોલો.
આ ઓય પર કીધું તું.
તમારા છોકરા અમારે લઈને કે અમારા ક્ષેત્ર મળો હલો વેણવા.
અમે તો તમારો છોકરો લઈને આવ્યા હતા, અમે નતા આયા.
તમારા ડાસો જો કાબેરે જેવા છે, કો હાલવાના તમે હાલવાની કોઈ વાસો જોજો.
અમે તો હાલો વેણતા હતા. આર્યો ને તમારો છોકરો.
કાકા આરા કી આપણે કે હાલો વેણા મૂકે હાલો વેણ છે આપણે. અરે આ કે ઢગામથી લઈ જાઓ એ સિંગસણા ખાવા મુક સિંગસણા
સિંગસણામાં દાઢું જ પાડી જાય છે અમારે. સિંગ સિંગે મોઢામાં નહીં જાય એમણે પાસે. અમારે બે બે દાઢું છે એ પાડી દે હમણે પાસે.
ઈ કહેતો તો લે હાલો વેણો.
ઉભા રહો, ડોહાને ફોન કરવો પડશે મારે.
ના ફોન ના કરો હો ડુંગર
કરું કે ના કરું બોલો?
ના ના
હે,
હવે નહીં આવે, હવે નહીં કરો,
હવે હવે અમે નહીં આવ, કજી
કજી આવશો?
કજી નહીં આવે.
હે,
નહીં આવ.
ના, તેમ કોઈ નહીં.
તો ખીચો કાઢો.
ખીચેમ કશું નહીં, આટલું છે.
અને આ બૂટે કાઢે, મારા છોકરામાં સંપલ છે, બૂટે તું કાઢી, બૂટ કાઢી નો ના દે. કોઈ દાડો આવે ના રે.
લો
અને આ જર્સી આલજે. હું બસ જર્સી છોકરા, જર્સી બૂટ પહેર દે, ચંપલ હોય ના દે.
આટલું તો રહેવા દો.
ના ઓલા કરતા માં સંપલ આરે લે લે રાખ.
હે બસ કેવા મેકો છે બૂટવાની કાઢ્યા છે વાત કરે.
લા મેલા મેલા સી.
તો અમાર પાસે ચો પૈસા છે એટલા આવે.
હવે તમે હશે ને એક કે પોઠેમાં ત્રણ ગોટો લખાવડે દે પાવ.
ના ના,
આમ
ના ના, હવે નહીં આવે.
અમે હવે નહીં આવે, હવે નહીં આવે,
અગિયાર ટપ્પો આવે ખાય ને બારમા ટપ્પો બાઉન્ડ્રી થઈને ખાઈ પાવ. આમ તો ઊભો છે ને એમાં લોબો થાવે.
હવે આવશે નહીં. અમને આટલી આટલી વખત જવા દો,
આટલી વખત નહીં શેના જવા દઉં? લોબા થોકી રાગે રાગે હું થોસો.
મારતા નહીં, અમે હવે નહીં આવે.
હે મન તો મારતે આવડે જ
વાગે.
નહીં, મારતો નહીં, સાફ કરું છું. સાફ કરજે તું.
કાકા અરે હવે છે હવે છે બા મારજે ને મારો.
ના મારાય બાપડે હવે છોકરી મારે ના મરે, મરા તો હશે.
કેમ
ના મરાય, ના મરાય, ના મરાય. કોણ તો નહીં મારો બાપ, ના મરાય, ના મારું.
ડુબલી ગાય જેવો છે મરી જાય કાકા, કાકા મરી જાય.
વાગે છે છોકરા.
એ કાકા રાવા દો લે. કાકા મરી જાય મરી જાય.
હે ના હાનો ઊભા કરી, ઊભા કરી.
બેન કાકા બોલશી
અમને એકલા
હવે નહીં આવે.
પા
મારે, તમારા છોકરાને તો મારતા નહીં.
હવે હવે છોકરા તારા છોકરો ભેગો નતો
ઊભા મારે એને મારું, એને મારું ઊભા મારે ને.
તમારા છોકરો લઈને આવ્યો તો મને. તમારા છોકરાને તો માર્યો છે.
હા મારું, મારું, મારું.
મારા કાકાને કહી દીધું હમણે.
હા મારા છોકરાને મારું. કાગડિયું હવે શું કરશે કે
બોધ્યા તું હવે છોકરો વગર મારો મારો મારો.
બોધી તો પડે હવે હાલત નહીં. ઊભા થા, બધા બધા તું ઊભા થા. તમે આયા ચેમ કહેજો હવે.
અમને તમારો છોકરો લઈને આવ્યો હતો.
આ તમા તમારો છોકરો લઈને આવ્યો તો
એ માનો હમણાં લઈ લે.
સીધો છોકરો છે, કજી કોઈ દાડો ચોરી ના કરે, કજી ના કરે.
અમે તો રમતા હતા હીરો કે હડા અમારા ક્ષેત્રમાં.
સાચું બોલો તમે.
હલો વેણવા, સાચું બોલો.
હાલો, સાચું જ બોલો ને તાણે હનુમાન દાદાના
હે કાજો અમન દાદાના. હે સાચું સાચું બોલે.
સાચું જ
હે
અમન અમન પાડી
કન તાણે.
હે
છે ને.
કાકા ઓ કાકા કાકા વાગે કાકા વાગે કાકા વાગે આ વાગે કાકા
મારો, અરે મારો.
તમને.
વાગે લે.
એ તો.
એ દોડવાનું કરો હવે.